Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દારૂ ભરેલી ગાડી ખુલ્લેઆમ ઘર આંગણે, તાલુકા પોલીસે રેડ કરી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યમાં વિદેશી દારૂની હેરાફેરી અને વેચાણ મામલે સખ્ત બનેલા ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના કડક આદેશોથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સતત પેટ્રોલિંગ અને બાતમીદારોનું નેટવર્ક દોડાવી દારૂની બદી જડમૂળથી કાઢવા કાર્યશીલ છે. ત્યારે તાલુકા પોલીસના સંજયભાઈ પાઠક, વિક્રમભાઈ રબારી, વિભાભાઈ ઘેડ અને નરેશભાઈ ભોજિયા સહિતનો સ્ટાફ પોલીસ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન કોન્સ્ટેબલ વિક્રમભાઈ રબારી નાઓને ધ્રાંગધ્રાના ગોપાલગઢ ગામે એક ઘરમાં પડેલી કારમાં પરપ્રાંતીય વિદેશી દારૂ ભરેલો હોવાની બાતમી મળી હતી. પ્રોહિબિશન એક્ટ મુજબ રેડનો ઠરાવ લઈને તાલુકા પોલીસની ટીમ ગોપાલગઢ ગામના વિપુલભાઈ ગણેશભાઈ આડેસરા જાતે ઠાકોરવાળાને ઘરે પહોંચતા ઘરે કોઈ મળી આવેલ નહોતું, પણ ફળિયામાં પડેલ સફેદ કારની હ્યુન્ડાઈ કંપનીની સેન્ટ્રો કાર પડેલ હતી, જેની તલાશી લેતા તેમાંથી પરપ્રાંતીય વિદેશી દારૂ વિસ્કીની એકસો અઢાર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે સેન્ટ્રો કાર કિંમત રૂપિયા એંસી હજાર અને એકસો અઢાર નંગ બોટલ દારૂની કિંમત ચુમ્માલીસ હજાર ત્રણસો ને વીસ રૂપિયા એમ કુલ મળીને એક લાખ ચોવીસ હજાર ત્રણસો ને વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.